અવાજ સાંભળીને પરિવારજનો દોડી આવ્યા અને બુમાબૂમ શરૂ કરી હતી આ ડરીને ભાગતા સામનો વિક્રમભાઈ વિક્રમભાઈ સાથે થયો દીપડાએ પર હુમલો કરી દીધો અને પછી તાત્કાલિક જંગલ તરફ ભાગી છૂટ્યો હુમલાના કારણે વિક્રમભાઈના હાથ અને કમરના પાછળના ભાગે ગંભીર ઈજાઓ પહોંચી હતી તેમને તાત્કાલિક જાંબુગોળા સામૂહિક આરોગ્ય કેન્દ્ર લઈ જવામાં આવ્યા હતા અને ત્યારબાદ વધુ સારવાર માટે વડોદરા ખસેડવામાં આવ્યા હતા ઘટનાની જાણ થતાં જાંબુકોળા વન વિભાગની ટીમ ઘટના સ્થળે પહોંચી હતી સ્થળ પંચનામું કરીને જરૂરિયાત મુજબ આગળની કાર્યવાહી શરૂ કરવામાં આવી છે સ્થાનિક લોકોમાં આ ઘટનાને લઈને ભારે રોષ ફેલાયો છે અને તેમનો માંગ છે કે વહેલી તકે દીપડાને પાંજરે પાડી અન્ય સ્થળે ખસેડવામાં આવે જેથી ગામમાં ફરીથી આવી ઘટના ન બને